તો નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે જોઈશું કે જે plough છે એટલે કે હળ છે અને cultivator છે એટલે કે દાંતી છે, એ બે ઘટકમાં સબસીડી કેટલી મળે છે, સબસીડીના ફોર્મ ક્યારે ચાલુ થયા છે, અરજી ક્યાં અને ક્યારે અને કેવી રીતે કરવી એ આપણે જોઈશું. ત્યારબાદ અરજી માટે કયા કયા પુરાવાઓ જોઈએ એ આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ જે આપણે પૂર્વ મંજૂરી મળી જાય તો ખરીદી ક્યાંથી કરવી એ આપણે જોઈશું અને ખરીદી કર્યા બાદ કોને ડોક્યુમેન્ટ જમા કરાવવા અને ડોક્યુમેન્ટ કયા કયા જમા કરાવવા એ વિશે આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ સબસીડી કેટલા સમયમાં જમા થશે એની આપણે ચર્ચા કરીશું. તો હવે આપણે એક પછી એક જે વસ્તુઓ છે એ આપણે જોતા જઈએ. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો વખતો વખતની માહિતી માટે અમારી આ ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરી લેવી અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પ્રેસ કરી દેવું, જેથી આપણે નવો વિડીયો ગમે તે મૂકીએ તો તેનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય અને તમે એ વિડીયો સરળતાથી જોઈ શકો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરવો અને પોતાના જે ખેડૂત મિત્રોના ગ્રુપ હોય તે ગ્રુપમાં આ વિડીયોને મોકલવો, એટલે કે શેર કરવો. તો સૌપ્રથમ જે હળ માટે જે સબસીડી છે તે આપણે જોઈશું કે કેટલી છે. તેમાં ત્રણ ભાગ પડે છે. વીસ હોર્સ પાવરથી નીચેના ટ્રેક્ટર પાછળ જે ચલાવવાનું હળ હળ છે તેના માટે, પછી વીસ હોર્સ પાવરથી પાંત્રીસ હોર્સ પાવરનું જે ટ્રેક્ટર હોય તેના માટે, અને પાંત્રીસ હોર્સ પાવરથી ઉપરનું જે ટ્રેક્ટર હોય તે તેના માટે જે હળ વપરાય છે તેના માટે અલગ અલગ સબસીડીની રકમ છે. અને જે હોર્સ પાવર છે તે બ્રેક હોર્સ પાવર ગણવામાં આવશે. તો સૌપ્રથમ આપણે જે વીસ હોર્સ પાવરથી નીચેના એટલે કે મોટે ભાગે જે મિની ટ્રેક્ટર હોય છે તેના માટે mouldboard plough, M B plough અથવા તો જે ડિસ્ક પ્લો હોય છે તેના માટે જે સબસીડીની રકમ છે તેમાં પણ બે વિભાગ છે. એક અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ ખેડૂતો સિવાયના જે બે હેક્ટરથી વધારે જમીન ધરાવતા હોય એટલે કે મોટા ખેડૂતો માટે, તેના માટે ચાલીસ ટકા સબસીડી છે. એટલે કે ચાલીસ ટકા ગણવા જઈએ તો આપણે સોળ હજાર જેવી રકમ થાય છે. અને જે મહિલા ખેડૂતો અને એસસી એસ એસસી એસટી ખેડૂતો છે તેના માટે નાના સીમાંત અને મહિલા ખેડૂતો અથવા તો એસસી એસટી ખેડૂતો છે, અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિના ખેડૂતો, તેના માટે સબસીડીની રકમ પચાસ ટકા છે, એટલે કે તેની રકમ વીસ હજાર રૂપિયા થશે. ત્યારબાદ આપણે chisel plough, chisel plough cultivator જેવું જ આવે છે પણ થોડો એમાં ફરક હોય છે. તો ચીઝલ plough માટે જે પહેલા વર્ગ માટે સબસીડી છે તે ચાલીસ ટકા છે, એટલે કે આઠ હજાર રૂપિયા, અને બાકીના વર્ગ માટે એસસી એસટી નાના સીમાંત અને મહિલા ખેડૂતો માટે પચાસ ટકા એટલે કે દસ હજાર રૂપિયા સબસીડીની રકમ થાય છે. ત્યારબાદ ટ્રેક્ટર વીસ હોર્સ પાવરથી પાંત્રીસ હોર્સ પાવર વચ્ચેનું હોય તો તેના માટે એમબી plough અથવા તો ડિસ્ક plough માટે ચાલીસ ટકા સબસિડીમાં પચીસ હજાર અને પચાસ ટકા સબસિડી માટે ત્રીસ હજાર. હવે ચાલીસ ટકા સબસિડી બોલું એટલે આપણે મોટા ખેડૂતો એસસી એસટી કેટેગરી સિવાયના ગણવાના છે અને પચાસ ટકા સબસિડી હવે બોલું ત્યારે આપણે મહિલા ખેડૂતો અને નાના સીમાંત ખેડૂતો, બે હેક્ટરથી નીચેવાળા ખેડૂતો ગણવાના છે અને એસસી એસટી ખેડૂતોને પચાસ ટકામાં ગણવાના છે. તો ત્યારબાદ ચીઝલ plough છે. ચીઝલ પ્લાવમાં ચાલીસ ટકા સબસિડીમાં સોળ હજાર અને પચાસ ટકા સબસિડીમાં વીસ હજાર રૂપિયાની રકમ આપવામાં આવે છે. ત્યારબાદ જે રિવર્સિબલ મિકેનિકલ plough છે, બે બોટમવાળું, એટલે આપણે હેન્ડલથી ખેંચીને જે રિવર્સિબલ કરીએ બંને બાજુ જે કરી શકે ખેડ, તે plough માટે જે ચાલીસ ટકા સબસિડીમાં બત્રીસ હજાર અને પચાસ હજાર પચાસ ટકા સબસિડી માટે ચાલીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. ત્યારબાદ રિવર્સિબલ હાઇડ્રોલિક plough, હાઇડ્રોલિકથી આપણે રિવર્સિબલ કરી શકીએ તેવા plough માટે ચાલીસ ટકા એટલે કે છપ્પન હજાર રૂપિયા અને પચાસ ટકા માટે સિત્તેર હજાર રૂપિયા. તેવી જ રીતે ટ્રેક્ટર પાંત્રીસ બ્રેક હોર્સ પાવરથી ઉપરનું હોય તો તેના માટે એમબી plough અથવા તો ડિસ્ક plough માટે સબસિડી ચાલીસ ટકા કેટેગરીમાં ચાલીસ હજાર અને પચાસ ટકા કેટેગરીમાં પચાસ હજાર રૂપિયા આપવામાં આવે છે. ત્યારબાદ રિવર્સિબલ મિકેનિકલ plough બે બોટમવાળું, તેમાં ચાલીસ ટકા સબસિડીમાં બત્રીસ હજાર રૂપિયામાં આવે છે અને પચાસ ટકા સબસિડીમાં ચાલીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. રિવર્સિબલ મિકેનિકલ plough તે ત્રણ બોટમનું, તેમાં ચાલીસ ટકા કેટેગરીમાં ચાલીસ હજાર રૂપિયા અને પચાસ ટકા કેટેગરીમાં પચાસ હજાર રૂપિયા આપવામાં આવે છે. ત્યારબાદ રિવર્સિબલ હાઇડ્રોલિક plough એ બે બોટમનું હોય તો તેના માટે સબસિડી માટે ચાલીસ ટકા માટે છપ્પન હજાર અને પચાસ ટકાની કેટેગરી માટે સિત્તેર હજાર રૂપિયા આપવામાં આવે છે. ત્યારબાદ જે રિવર્સિબલ હાઇડ્રોલિક plough છે ત્રણ બોટમનું, તેના માટે કુલ ખર્ચના ચાલીસ ટકા માટે એકોતેર હજાર છસો રૂપિયા અને પચાસ ટકા માટે નેવ્યાસી હજાર પાંચસો રૂપિયા. આવી રીતે આપણે બધા પ્લોની સબસિડી જોઈ લીધી. હવે પ્લો સિવાયની આપણે cultivator છે, cultivator માટેની આપણે સબસિડી જોઈએ. એમાં ત્રણ કેટેગરી છે, વીસ બીએચપી સુધીના એટલે વીસ બીએચપીથી નીચેના અથવા તો વીસ બીએચપી સુધીના, ત્યારબાદ વીસથી પાંત્રીસ બીએચપી સુધી અને પાંત્રીસથી વધુ બીએચપી, એમાં પણ ત્રણ કેટેગરી આવે છે. એમાં પણ ચાલીસ ટકા બોલો એટલે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ વર્ગના ખેડૂત સિવાયના જે આપણે ખેડૂતો છે એમાં મોટા ખેડૂતો આવશે, બે હેક્ટરથી ઉપરની જમીન ધરાવતા. અને પચાસ ટકા બોલું એટલે આપણે એસસી એસટી ખેડૂતો અને નાના સીમાંત અને મહિલા ખેડૂતો, આટલા ખેડૂતોને આપણે એમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો ટ્રેક્ટર વીસ બીએચપીથી ઓછું હોય તો તેમાં કુલ ખર્ચના ચાલીસ ટકામાં આપણે સોળ હજાર રૂપિયા ગણવાના છે અને પચાસ ટકામાં વીસ હજાર રૂપિયા ગણવાના છે. ત્યારબાદ વીસથી પાંત્રીસ બીએચપીનું ટ્રેક્ટર હોય તો તેના માટે કુલ ખર્ચના ચાલીસ ટકામાં પચીસ હજાર રૂપિયા અને કુલ ખર્ચના પચાસ ટકામાં ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે.
અને ત્યારબાદ પાંત્રીસ બીએચપી ઉપરનું ટ્રેક્ટર હોય તો તેમાં કુલ ખર્ચના ચાલીસ ટકા કેટેગરીમાં ચાલીસ હજાર રૂપિયા અને પચાસ ટકા કેટેગરીમાં પચાસ હજાર રૂપિયા આપવામાં આવે છે. તો આ બંને સબસિડી આપણે સ્ક્રીન પર પણ દર્શાવેલ છે. હું બોલું એમાં કદાચ ના સમજાય તો વિડીયો પોઝ કરીને જે આપણે વધુ ક્વોલિટીમાં એક હજાર એંસી કે ચારસો એંસી પિક્સલમાં આપણે વિડીયો પોઝ કરીને આપણે જોઈ લેવી સબસિડી. જો મેં બોલ્યું હોય એમાં થોડું ઉતાવળ લાગતી હોય અથવા સમજાયું ન હોય તો. ત્યારબાદ આપણે જોઈશું કે અરજી કેવી રીતે કરવી. અરજી આપણે સીએસસી સેન્ટરમાં કરી શકીએ છીએ, કોમન સર્વિસ સેન્ટર જે કહીએ આપણે તે, અને ગ્રામ પંચાયતમાં જે વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર એટલે વીસી બેસતા હોય તેની પાસે પણ આપણે અરજી કરાવી શકીએ છીએ. હવે સાયબર કાફે હોય છે, સાયબર કાફેમાં પણ આપણે અરજી કરાવી શકીએ છીએ. ત્યારબાદ પોતાની જાતે પોતાની પાસે જો સ્માર્ટફોન હોય અને પોતાના સંતાનો પાસે જો ભરતા તેને આવડતું હોય તો સંતાનો પાસે પણ આપણે ફોર્મ ભરી શકીએ છીએ. અથવા તો કોઈ ખેડૂત ભણેલા હોય અને મોબાઈલ આવડતું હોય, આપણે વિડીયો જોતા જઈએ અને ફોર્મ ભરતા જઈએ. બહુ સિમ્પલ વસ્તુ છે, કોઈ એમાં વધારે ટેકનિકલ સ્ટેપ આવતા નથી. તો સિમ્પલી પણ આપણે પોતાની જાતે પણ ભરી શકીએ છીએ. જો ના આવડે તો આપણે જણાવ્યું એ રીતે વીસી સીએસસી સેન્ટર અથવા તો સાયબર કાફેમાં પણ આપણે ફોર્મ ભરી શકીએ છીએ. જો આપણે જાતે ફોર્મ ભરવું હોય તો તેના માટે આપણે આપણી ચેનલમાં વિડીયો અપલોડ કરી દીધેલો છે. એ વિડીયો આપણે જોતા જઈએ અને સ્ટેપ બાય સ્ટેપ કરતા જઈએ તો આપણે ફોર્મ ભરી શકીશું. જો આ વિડીયો કોઈ જોયો ન હોય તો આ વિડીયો પણ જોઈ લેજો, જાતે ફોર્મ કેવી રીતે ભરવું, અને ખેડૂતોના ગ્રુપમાં શેર કરજો એટલે બધાને ખબર પડે કેવી રીતે આપણે જાતે પણ અરજી કરી શકીએ. ત્યારબાદ અરજી કરવા માટે ઘટકનું નામ આઇ ખેડૂત પોર્ટલ પર શું દર્શાવેલું છે? ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્નો આવ્યા હતા કે આપણે અરજી તો કરી દઈએ પણ એમાં જે ઘટકનું નામ હોય એની ખબર નથી પડતી. તો આપણે ઘટકનું નામ જો દર્શાવી દઈએ, હવેના વિડીયોમાં આપણે બધામાં ઘટકનું નામ દર્શાવી દઈશું. એટલે જો આપણે હળમાં ભરવું હોય તો હળને અંગ્રેજીમાં plough કહેવામાં આવે છે. તો plough કાઉન્સમાં તમામ પ્રકારના એવું ઘટકનું નામ હશે તેમાં અરજી કરવાની રહેશે. અને આપણે દાંતીમાં અરજી કરવી હોય તો દાંતીને અંગ્રેજીમાં cultivator કહેવામાં આવે, તો cultivator ઘટકમાં અરજી કરવામાં આવશે. કારણ કે cultivator જો લેવું હોય તો cultivator ઘટકમાં અરજી કરવી જોઈએ. ત્યારબાદ આપણે જોઈશું કે કયા તારીખથી કઈ તારીખ સુધી આ ફોર્મ ભરી શકાશે સબસિડીના. તો આપણે આ ચોવીસ તારીખથી તો શરૂ થઈ ગયા જ છે ફોર્મ, અને આવનારી પંદર તારીખ સુધી આ બધા સબસિડીના ફોર્મ આપણે ભરી શકશું. એટલે કે પંદર પાંચ સુધી આ બધા ફોર્મ સબસિડીના આપણે ભરી શકશું.
અને આ વખતે જે ડ્રો સિસ્ટમ છે એ ડ્રો સિસ્ટમ લાગુ કરવામાં આવેલ છે. આના પહેલાંના વર્ષમાં એટલે કે બે હજાર ચોવીસમાં આપણે વહેલા તે પહેલાં ધોરણે જે સિસ્ટમ હતી આઈ ખેડૂત પોર્ટલની, આ નવા પોર્ટલમાં ફેરવી નાખવામાં આવેલ છે. એટલે કે એટલા બાવીસ દિવસ સુધી ફોર્મ ભરાશે અને જેનું નામ કોમ્પ્યુટર ડ્રોમાં આવશે તેને પૂર્વ મંજૂરી આપવામાં આવશે અને તે જ ખરીદી કરી શકશે. એટલે આપણી જૂની જે સિસ્ટમ હતી ડ્રોની એ સરકાર દ્વારા પરત લાવવામાં આવેલ છે, જેનું ખાસ ધ્યાન રાખવું. અને ઘણા ખેડૂત મિત્રોને પ્રશ્ન હોય છે કે હવે અમે અરજી કરી દીધી, હવે અરજી અમારી પાસે રાખવાની કે તમને જમા કરાવવાની? એટલે જો ફોર્મ ભરી દીધું, આપણે જાતે ભર્યું હોય કે સીએસસીમાં, તો ફોર્મની પ્રિન્ટ કરાવી લેવી. પ્રિન્ટ કરીને સાચવીને પોતાની પાસે જ રાખવાની રહેશે. કોઈ ખેતીવાડી વિભાગને કે ગ્રામ સેવકશ્રીને આ પ્રિન્ટ જમા કરાવવાની થતી નથી. જો તમારું નામ ડ્રોમાં આવશે તો પૂર્વ મંજૂરીની રાહ જોવી. ડ્રોમાં આવશે તો પૂર્વ મંજૂરી મળ્યા પછી તે સાધનિક કાગળો આપણે જમા કરવામાં આવશે. સાધનિક કાગળોમાં આપણે જે આ અરજી કરેલ છે તે અરજી માગવામાં આવશે તમારા ગામના ગ્રામ સેવકશ્રી દ્વારા. તો પૂર્વ મંજૂરી મળ્યા બાદ શું કરવું? પૂર્વ મંજૂરી મળ્યા બાદ તમને ખરીદી કરવા માટે ત્રીસ દિવસનો સમય આપવામાં આવશે. ત્રીસ દિવસની અંદર તમે ખરીદી કરી લીધેલી હોવી જોઈએ. ત્રીસ દિવસની અંદર ખરીદી નહીં કરેલી હોય તો તે ફોર્મ રદ કરવામાં આવશે. એટલે ત્રીસ દિવસની અંદર ખરીદી કરી લેવી. ત્યારબાદ જે પૂર્વ મંજૂરીનો હુકમ મળ્યા બાદ જે બીજા ઘટકોમાં હતું કે આ ખેડૂત પર જેનું બિલ કે સાધનનો ફોટો અપલોડ કરવાનો છે કે નહીં, એ આમાં હજી કોઈ ઉપરથી ઠરાવ એવો આવેલો નથી કે ખરીદી કર્યા બાદ બિલ અને આઈ ખેડૂત પોર્ટલ પર જે સાધન સાથેનો ફોટો છે તે આઈ ખેડૂત પોર્ટલ પર અપલોડ કરવાનું, આમાં કોઈ ચોખવટ નથી. કદાચ આવી પણ શકે, પણ અત્યાર પૂરતી કોઈ આ ઘટકમાં ચોખવટ નથી. ટ્રેક્ટરમાં અને બીજામાં ઘટકોમાં અમુકમાં છે, પણ આ ઘટકમાં અત્યાર સુધી કોઈ ચોખવટ છે નહીં. ત્યારબાદ ખરીદી ક્યાં ક્યાંથી કરવી? પૂર્વ મંજૂરી મળી જાય પછી માન્ય ડીલર કયા છે અને ક્યાંથી ખરીદી કરવી, તો એ પ્રશ્ન હોય છે. તો સરકારશ્રી દ્વારા માન્ય કરેલ એવી કંપની અને મોડલની જે માન્ય ડીલર હોય છે એની પાસેથી જ ખરીદી કરવાની રહેશે. અને આ મોડલ માન્ય કરેલું હોય કે કઈ કંપની માન્ય કરેલી હોય એની વિગતો આપણે જૂનું આઈ ખેડૂત પોર્ટલ હતું તેમાં દર્શાવતા હતા, પણ અત્યારે જે નવું આઈ ખેડૂત પોર્ટલ આવ્યું છે તેમાં આ ટેબ હજી એક્ટિવેટ કરવામાં આવી નથી. જ્યારે પણ એ મોડલની અને કંપનીની આપણે ડીલરોની ટેબ એક્ટિવેટ કરવામાં આવશે તો આપણે અલગથી વીડિયો બનાવીને આપણે તેમાં યુટ્યુબમાં અપલોડ કરી દઈશું. એટલે આપને ખબર પડે કે આપણે જે સાધનની આપણે પૂર્વ મંજૂરી મળી છે તે સાધનની ખરીદી ક્યાંથી કરવી.
તો ખરીદી કર્યા બાદ આપણે કયા કયા ડોક્યુમેન્ટ ગ્રામ સેવકશ્રીને જમા કરાવવાના રહેશે? તો સૌ પ્રથમ જે પૂર્વ મંજૂરી હોય છે, ગ્રામ સેવકશ્રી દ્વારા આપવામાં આવે છે, તે પૂર્વ મંજૂરી આપવાની રહેશે. તે સાધન સહાયનું ફોર્મ જે માગવામાં આવે, દરેક જિલ્લા વાઇઝ અલગ અલગ હોય છે, તો એ સાધન સહાય ફોર્મ રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ જે ઓનલાઈન અરજીની પ્રિન્ટ, આપણે જે અરજી કરી છે એની પ્રિન્ટ લઈ જવાની રહેશે ડોક્યુમેન્ટમાં. અને આઠમાં જો એકથી વધારે નામ હોય, એક નામ હોય તો કોઈ વાંધો નથી સંમતિની, એકથી વધારે નામ હોય તો પાછળ જે અરજીની ત્રણ પેજ નીકળશે એમાં બીજા પેજમાં જે સંમતિ પત્રક નીકળશે, સંમતિ પત્રકમાં આઠમાં જે ખાતેદારે અરજી કરી છે એ સિવાયના ખાતેદારોના નામ અને તેની સહી અને નીચે બે સાક્ષીઓની સહી અચૂક લઈ જવાની રહેશે. આ સંયુક્ત ખાતેદારના જે કિસ્સો છે એમાં આ શક્ય છે, કારણ કે સિંગલ ખાતેદારોમાં આજની જરૂર કોઈ રહેતી નથી. ત્યારબાદ ખરીદીનું જે અસલ પાકું બિલ હોય, ખરીદીનું અસલ પાકું બિલ જોડવાનું રહેશે. એમાં અસલ પાકું બિલ, આઈ ખેડૂત પરનું પોર્ટલ પરનું ભાવપત્રક અને આઈ ખેડૂત પોર્ટલ પરનું ડીલરનું માન્યતા પત્રક, તે તમે ખરીદી કરો એ ડીલર તમને આપશે, તેની પાસેથી મળી રહેશે. ત્યારબાદ જે ડોક્યુમેન્ટમાં સાત બાર આઠ એ પણ જોડવાની રહેશે. ત્યારબાદ આધાર કાર્ડની નકલ અને બેંક પાસબુકની નકલ અથવા તો કેન્સલ ચેક. તમે અરજી કરતી વખતે બેંક વિગતોમાં તમે જે વિગતો નાખેલ છે, એટલે કે તમે અરજી કરી અને બેંકની વિગતો ધારો કે એસબીઆઈને નાખી છે, તો એસબીઆઈનું ખાતું આપણી પાસે છે ને એને નાખી છે, તો એ જ પાસબુક જે આમાં સહાય કેસમાં જોડવાનો આગ્રહ રાખવો, બીજી કોઈ પાસબુક જોડવી નહીં. કદાચ ન હોય તો ચાલે ખરું, પણ જે આપણે ફોર્મ ભર્યું ત્યારે જે પાસબુક મૂકે તો આગળ જતાં કોઈ સબસિડીની રકમ જમા થવામાં પ્રોબ્લેમ ન થાય, એ માટે એ જ પાસબુકની ઝેરોક્સ અથવા તો કેન્સલ ચેક એનો એ જ ખાતાનો આપવું. ત્યારબાદ જો એસસી કે એસસી એસટી ખેડૂત મિત્રો હોય તો તેના માટે જાતિનો દાખલો. ત્યારબાદ જો કોઈ દિવ્યાંગ ખેડૂત હોય તો દિવ્યાંગ ખેડૂત માટે જે સર્ટિફિકેટ કે પ્રમાણપત્ર આવે છે તે જોડવું. અને સાધન સાથેનો લાભાર્થીનો ફોટો, કલ્ટિવેટર હોય તો કલ્ટિવેટર અને હળ હોય તો હળ, લાભાર્થી અને સાધન બંને સારી રીતે દેખાય, ક્લિયરિટી, એ રીતે આપણે ફોટો પાડવાનો રહેશે. અને છ બાય ચારની સાઇઝમાં આપણે એ ફોટોની પ્રિન્ટ કરવાની રહેશે. ત્યારબાદ જે પ્લેટ હોય છે હળ ઉપર અથવા તો કલ્ટિવેટર ઉપર જે આપણા કંપની હોય છે, જે કંપની એની પ્લેટ મારેલી હોય છે, એ પ્લેટનો દેખાય એવો ફોટો, જે નંબર અંદરના હોય, સિરિયલ નંબર, મોડલ નંબર, એવો દેવાય દેખાય એવો ફોટો છ બાય ચારની સાઇઝમાં કઢવવાનો રહેશે. ત્યારબાદ આ આપણે ફાઇલ જમા કરાવી દીધી ગ્રામ સેવકશ્રીને, પછી શું કરવાનું રહેશે? તો ફાઇલ જમા કરાવી દીધી, ત્યારબાદ ગ્રામ સેવકશ્રી અથવા ખેતીવાડી ઓફિસથી તમને ફોન આવે કે આ જગ્યાએ આપણે સાધન ચકાસણીનો કેમ્પ રાખેલો છે, તો એ જગ્યાએ તમારું સાધન જે સમયગાળામાં તમને કીધું હોય એ સમયગાળામાં આપણે લઈને જવાનું છે. ખેતીવાડી અધિકારીશ્રીઓ દ્વારા તેની ચકાસણી કરવામાં આવશે કે સાધન જૂનું છે કે નહીં અને સાધનમાં કોઈ ફેરફાર છે કે નહીં કંપની માટે, એ બધું જોવામાં આવશે. અને જો એને યોગ્ય લાગે અને તમારો કાગળિયા અને સાધન બધું કમ્પ્લીટ હશે તો તમારા પૂર્વ મંજૂરીનો પૂર્વ મંજૂરી મળ્યા બાદ એ સાધન ચકાસણી થઈ જાય ત્યારબાદ તમને પેમેન્ટ ઓર્ડરનો મેસેજ થોડા દિવસમાં પડી જશે અને પેમેન્ટ ઓર્ડર મળ્યાના થોડા દિવસો બાદ તમારા ખાતામાં જે સબસિડી તમારે લાગુ પડતી હોય એ રકમ તમારા ખાતામાં જમા થઈ જશે. જે તમે બેંક પાસબુક જોડેલી છે તે ખાતામાં જમા થઈ જશે. તો ખેડૂત મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરવો, પોતાના ખેડૂતના ખેડૂતોના કે ગામના ગ્રુપમાં આ વિડીયોને શેર કરવો, જેથી અમુક ખેડૂતોને ખબર ના હોય સબસિડી કેટલી મળે ને કયા કયા ઘટકમાં આ ખેડૂત ખુલેલું છે તો એ બધાને માહિતી મળે. અને ત્યારબાદ જો તમને આ વખતો વખતની માહિતી જોતી હોય તો આ વિડીયો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી, જેથી તમને વખતો વખતની અમારી જે માહિતી હોય છે તે મળી રહેશે. જય જવાન, જય કિસાન.